ને આજ તો આઠમની મીટિંગ છે ને કોઈ આવ્યું નહીં હજુ સુધી. મને ફોન કરવા દે ને પેલા શંકા મોજરાને ફોન કરું તો મીટિંગ છે ને આજે.
હલો,
એટલે આ શંકા મોજરા,
હા બોલો.
હા તો તમે આજે આયા નહીં મીટિંગમાં?
અરે અત્યારે તો હું બહાર છું.
પણ બહાર તને કીધું નહીં પેલા ભેમાએ?
હેમભાઈનો ફોન આવ્યો નહીં?
અરે આ આજે મીટિંગ છે, પેલા દર વર્ષ લઈ જાય છે લાભ મફતમાં. હાલ ફેર જે પૈસા પેલા લે, જે વધારે પૈસા આલે ને એમના મીટિંગ ચાલુ.
અરે હા, લાવો, કોનો ફોન લાવો.
આ પેલા શંકા મોજરા
એટલે શંકા મોજરા ચોકણ હતો.
હા, અરે હું બહાર ગયો છું કોમથી.
એટલે આપણે પેલી આ જે આઠમની મીટિંગ કરવાની હતી, આ ઈ ચેન્નાઈ ભેગા અમે ત્રણ ભાઈઓ થયા છીએ, તમે આયા નહીં હજુ?
અરે આવશું આવશું.
આવશું નહીં ભાઈ, અમે ત્રણ જણા એકલા કરી નાખશું. લ્યો ચાલુ રાખો, બરો બરો, લ્યો ચાલુ રાખો, આપું.
લાવ ને. અરે આ તારે આવવાનું નહીં, તને ખબર નહીં પડતી?
એટલે તમે જઈ આવજો, બરોબર?
પણ આવું હોત તો સારું હતું. હા તો કોમથી બહાર જે હોય તો વાંધો નહીં, તો અમે અમારી રીતે કરી લેશું. પણ હે ને તમારા હાલ ફેર વધારે જે પૈસા બોલી લગાવે એમના લાભ મળશે. હાલ ફેર પેલા મફતમાં દર વખતે લઈ જતા હતા લાભ. હાલ ફેર આપણે જે પૈસા વધારે આપે એમને કોમ થશે, મટકી એ ફોડશે.
એ હા હા, વાંધો નહીં.
હારું હારું. શંકો તો કોમથી બહાર ગયો છે ભાઈ, તો આપણે ત્યાં જઈ આવીશું.
ના હોય, આ વખત લાભ આપણે લેવાનો છે, દર વખત હીરા લઈ જાય. હા
તો હાલ ફેર જે વધારે પૈસા આપે એમનું મટકી ફોડશે.
હા તો વધુ નહીં, બોલી કરાવડાવો.
હા તો આપણે જઈએ ત્યાં.
હા લેડો,
હાલ ફેર તો આઠમ ઉપર મટકી આપણે જ ફોડવી છે. દર ફેર પેલા લઈ જાય છે લાભ, પેલા બીજા વાળા, આપણે જ હાલ ફેર લાભ લેવાનો છે.
કશું વાંધો નહીં. દર વખત લાભ લઈ જતા હોય તો આ વખત આપણે લાખ થાય કે બે લાખ થાય, આપણે જ ફોડવી છે આ વખત. બોલી થઈ છે,
હાલ ફેર મટકી
ફોન બોન કરે કે નહીં? અહીં ચાંદના આઈને બે રહ્યા. કરો ફોન કરો.
મોરૈયા, શાંતિ રાખ, હું ફોન કરું છું.
હા હા, કરો, જલ્દી કરો.
હા હા, કરું કરું કરું, હા કરું. હલો, આપણે આપણે જન્માષ્ટમી મીટિંગ રાખી, થયું શું એનું? હા, કેટલી વાર લાગશે?
લે ફટાફટ બોલાવો ને, કેમના બે રાખ્યા આઠમની મીટિંગ.
ફટાફટ બોલાવો. આઠમની મીટિંગ છે, આઠમની, ફટાફટ આવો.
હા તો અડધો કલાકથી બે રાખ્યા.
અડધો કલાકથી બેસી રહ્યા છીએ અહીં આગળ અમે. હા હા, આયા ના હોય.
આયા લાગે છો. અહીં આવો તેજો, અહીં આવો.
હાલ ફેર તો પેલો સતુભાની દર ફેર મટકી ફોડા, આપણે જ ફોડવાની છે.
કશું વાંધો નહીં, વાત કરી લઈએ ને. બેહો.
જય તમારે ચાંદનો ફોન કર્યો છે અમને, કેટલી વાર લગાડો છો તમે આવવામાં?
આવતા તા
બોલો સતુભા.
મારા મોરૈયા છે ને ફોન કરાયો મારા જોડે, બરાબર?
રસ્તામાં તા
તમે ક્યારના આવો છો, બરાબર?
તમારે ક્યાંની ગરમી લાગે યાર?
ક્યારની ગરમી લાગે છે?
મારી વાત સાંભળો, તમે દસ વર્ષથી મટકી ફોડો છો,
હા બોલો.
બરાબર.
બરોબર?
બરાબર.
હવે આપણે આમાં એવું કરવાનું છે કે જે બોલી વધારે આપો પૈસા બોલીમાં, આપડે
હા
હમ હા
બોલી એટલે ખાવા પડે ને તમને.
હા પડો.
બોલી કરે, જે વધારે પૈસા આપો એ મટકી ફોડો,
હમ
હા બરોબર, એ
બરાબર, એ તો એ
હા બરોબર.
તો
બરોબર છે ને?
તો બરાબર
બરાબર જ છે ને.
હાલ ફેર લાખ થાય બે લાખ થાય,
બરાબર
હા એ બરાબર.
મટકી આપણે જ ફોડવાની, આપણે જ ફોડવાની.
એ આપણા આપણા હાથમાં જ છે.
આ જન્માષ્ટમીમાં બધાને નોમ લખાયું હતું, હજુ સુધી આયા નહીં, બરાબર? પણ હારું કરશું શું કહું, મને લાગે છે કે બધા ગભરાઈ ગયા છે.
તમે કર્યો ખરું,
હા ભાઈ ગભરાઈ ગયા છે. હું કરું એ ખરું, બરાબર બરાબર.
બરાબર.
આવા આપણે જો અગિયારસો રૂપિયાની બોલી બોલાવવાની છે, તોથી ચાલુ કરશું આપણે, બરાબર?
બરાબર.
હા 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 હા
બોલો તો બોલી બોલો હેળો.
બોલી પેલા હું બોલું,
બોલી. હા
ના એ પેલા હું નહીં આવી તે અમે
અમે નહીં આયા, અમે બોલશું પેલા બોલી,
પણ મટકી મટકી કોણ ફોડશે
હા ભાઈ અમે નહીં આયા.
અમે
મટકી
એ નિર્ણય મારે
ફોડીશું.
તો અમે પૂરતી
કરવાનો છે, બરાબર?
પેલી બોલી અમારી,
પેલા બોલી અમારી તાન.
બરાબર બોલો.
અમે
કાંકરેટ ના કરશો લે, શાંતિ વાત કરો. તમે બેઠા છો ખરા યાર.
હા હું મુખી જ છું,
હા બોલી બોલો હેળો.
હા તો કરાવો હેડો.
બોલી કોણ બોલશે પેલા અમાર બે માં બોલો. કરો અગિયારસો એક,
તેરસો,
સત્તરસો,
બે હજાર,
વાહ ભાઈ વાહ,
પચીસો,
ત્રણ હજાર,
પોત્રીસો,
ચાર હજાર,
વાહ ભાઈ વાહ.
પિસ્તાળીસો,
પાંચ હજાર, છ હજાર,
પંચાવન, પોસઠસો.
બરોબર સરપંચ, હું બોમ્બ ફોડું હાલ જ.
સારું,
સાત હજાર.
અને હું બોમ્બ ફોડું જો દસ હજાર,
અને જજ તમે કોક કરો ને અમે યાર.
હું નિર્ણય લઈ લઉં છું બધાનો, બરાબર?
હા
શાંતિ રાખો. હા હું ગામનો મુખી છું, સતુભા છું, બરાબર? બધો નિર્ણય છે ને રાખે હું, બરાબર?
એટલે નાખો ના આગળ યાર.
તેર હજાર, તેર હજાર,
કોણ મટકી ફોડશે ને એ હું નક્કી કરી દે.
આપડી તો વેકજી છે સત્તર હજાર પોકી છે, આપણા કોમ નહીં હવે.
પંદર હજાર.
કહું બધા શાંતિ રાખો, બધાનું નક્કી કરી દઉં છું.
આ મટકી તો અમારે જ ફોડવાની છે આ વખત.
અમે નહીં અમે નહીં પણ
અમે છીએ આ વખત.
તેર હજાર,
તેર હજાર, પંદર હજાર,
બોલો બોલો બોલો. અરે બોલો ના, બોલી નાખો, બેઠો છું તમ તાર.
અઢાર હજાર.
અઢાર, વીસ હજાર.
મોટો બોમ્બ ફોડ લે કોક.
મોટો બોમ્બ પચીસ હજાર લ્યો.
સરપંચ સરપંચ બધું મેલ દો, હું છે ને બધું નક્કી કરી દઉં છું, બરાબર? મટકી કુંડ ફોડશે એ મારો નિર્ણય લેવાનો છે, બરાબર?
પચીસ અમારા પચીસ. બોલો, તમારા તાકાતો છેડો.
આપણા કોમ નહીં હવે તો.
આપણે હે ને
હા તો હું નક્કી કરી દઉં છું કે મટકી કોણ ફોડશે, બરાબર?
પચીસ પચીસ બોલો હેડો, તાકાતો આગળ.
મટકી તો અમે જ ફોડશું.
દસ વર્ષથી લાભ લઈ જશે, દસ વર્ષથી લાભ લઈ જશે.
ફાટીજી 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 તમારી.
કહું મટકી હે ને
પચીસ હજારની બોલી છે બરોબર? તમારી બોલતી બંધ થઈ ગઈ અત્યાર સુધી. આ ના ચાલે. હા મુરજી, હવે સતુભા તમે નિર્ણય કરો. બોલો સરપંચ, વાત સાચી ખોટી?
વાત સાચી છે.
હા, એટલે અત્યાર સુધી મારા જમીનના પૈસા નતા, હવે પૈસા દસ વર્ષ લાભ લેશે.
તમારી બધી વાત સાચી,
આ દસ વર્ષ નહીં, આ અમારો વકલો છે, આ વખત અમારું જ થશે.
બધું નહીં. જન્માષ્ટમીની મટકી છે ને ફોડવાનો છે ને, હું નિર્ણય લઈ લઉં છું પોતે, બરાબર?
હા, લઈ લ્યો લઈ લ્યો.
કોણ આવશે એ મને ખબર છે, બરાબર?
હા સરપંચ, વાત સાચી ને?
હા, વાત સાચી છે.
હા,
સાચી ને સરપંચ વાત?
હા, વાત સાચી છે.
કરો.
હું કહું છું એ વાત સાચી તમારી?
હેલો, દસ વર્ષથી
હા, વાત સાચી છે.
હા
બોલો, બોલી કરાવો. હેલો આગળ.
હા ભાઈ, શાંતિ જાય, બધાનો નિર્ણય હું જાણી લઉં છું, બરાબર?
હા હા,
બરાબર. તમારા પક્ષમાં કોઈને બોલવું છે?
ના, બસ પતી ગયું અમારે,
ના ના બસ,
હા, જો
પતી ગયું અમારે.
ના બસ અમારું
પચીસ હજાર રૂપિયાની બોલી બોલાઈ હતી, બરાબર?
હા, બરાબર.
જન્માષ્ટમીની મટકી ફોડવાનો ચાન્સ છે ને, હું છે ને આ પક્ષ વાળાના પૂછું, સરપંચ વાળાના, બરાબર?
હા,
એ જીતી ગયા.
દસ વર્ષથી
એક બે
દસ વર્ષથી મટકી ફોડતા હતા, અમે કશું કીધું તો હાલ ફેર તો મટકી અમે જ ફોડશું.
બરાબર. ના ના, કશું નહીં. બરાબર. તમે નેના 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 બાપના છોકરા છો હો. આપે તો આવતી સાલ તો પહેલો નંબર અમારો જ આવશે.
વેચી છે, વેચી છે. આ વખત
આવતી સાલ પહેલો નંબર અમારો આવશે.
હા, દર ફેર દર ફેર અમે જ ફોડશું મટકી તો.
આપણે ફોડવાની લે.
જોઈ લેજો તાર, જોઈ લેજો તાર, ખબર પડશે.
હા, આપણે જ ફોડવાની. પેલા વર્ષે તો અમે જ ફોડશું તમારે.
જોઈ લેજો, પહેલો નંબર અમારો હશે, જોઈ લેજો.
આ વખત તો વેચી છે, આ વખત અમે જ ફોડશું.
કશો હતો નહીં, ફોરજો.
આવતા વર્ષની વાત આવતા વર્ષે.
તે વેચી એટલે તમને પાવર આવ્યો ને હતા
પેલો નંબર અમારો
પાવર તો હોય જ ને, દસ વર્ષથી તમે નહીં લાભ લેતા.
તે લઈએ જ તે ને તાર.
હાલે સરપંચ, હા,
હા તો અને જ્યાં વર્ષે આપણે જ ફોડવાની છે.
આપણે જ ફોડવાની. એટલે બીજો વીઘો ખલ્લો કરી દઉં, હું ચિંતા કરે
હા,
જોઈ લેવાનું.
તું. હા,
એ બે પક્ષ, હા ને બે પક્ષ વાળા છે ને, કોઈ માથાકૂટ કરશો નહીં, બરાબર?
તમે ન્યાય કરો, તમે ન્યાય કરો.
મુખ્ય કીધું એ ફાઇનલ છે, બરાબર?
આ વખત તો અમારે જ ફોડવાની ને.
હા હા, આ તો ન્યાય
ફાઈનલ.
આ વખત જીત
લાવી દીધો.
અમારે
અમારી થઈ.
હા બસ, એ તો
આવતી સાલ અમારે બોલવાની, પેલો નંબર અમારો હશે.
એ તો જે વધારે પૈસા આલશે એ ફોડશે મટકી દર વખત.
તારના તો અમારા પૈસા આવી જાય તાર, તાર તો રૂપિયા રૂપિયા જ છે.
હા,
જે જે વધારે પૈસા બોલી બોલશે એ જ મટકી ફોડશે.
આ તો સરપંચ ના બોલશે, આવતા વર્ષે જોઈ જશે.
જોઈ લેવાનું.
જે વધારે પૈસા આપશે એ જ મટકી ફોડશે. આમાં જે થયું એ થયું, આમાં તમે ન્યાય કરો.
જો આપણે કાકા બાપાના ભાઈઓ થઈએ છીએ
હા
હા
કુટુંબમાં, બરાબર?
બરાબર
બરાબર, એટલે આપણે છે ને ન્યાય લેવો પડે, બરાબર?
હા,
જો આ વર્ષે તમને મટકી ફોડવાનું જન્માષ્ટમીમાં તમને આલ્યું છે, બરાબર?
હા હા,
બરાબર બરાબર.
બરાબર બરાબર બરાબર
આવતા વર્ષે તમે કરજો, બરાબર?
બરાબર.
બરાબર સરપંચ,
અને હળી મળી ભેગા રહ્યો મારા ભાઈઓ બધા છે ને, હાથ મિલાઈને
બરોબર છે, સમાધાન કરી લઈએ.
સમાધાન કરજો.
કશું વાંધો નહીં,
એ ભગવાન નો પ્રસંગ છે, ભગવાન નો પ્રસંગ
ભગવાન
કશું વાંધો નહીં.
છે.
ભગવાન.
આવો ના લ્યો, આવો,
હા,
રાજી ખુશી ભગવાનનો પ્રસંગ વિતાવીએ.
હા,
કશો વાંધો નહીં. લ્યો, તમે રાજી રહેતા, તમે રાજી.
કૃષ્ણ ભગવાન કી.
બોલો શ્રી કૃષ્ણ ભગવાન કે.
જ્યાં વર્ષે.
બસ, હા, મીટિંગ તો પૂરી થઈ ગઈ
હેડો તાણ આપણે જઈશું તાણ હવે.
ત્યાં સરપંચ ઉભા રહ્યો ને, ચા બા નાસ્તો વાસ્તો કરતા તો
નહીં?
ના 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 હવે કાલે તો આપણે આયોજન રાખેલું છે સાંજે, તો ત્યાં ગાડી બધા કાલે મળશું આપણે.
સમાધાન થઈ ગયું.
આપણે આ સતુભાઈ બધું નિર્ણય કરી લીધો છે, આપણે સમાધાન કરાવી દીધું છે, તો આપણે કાલ સાંજે મળશું ત્યાં.
બરાબર.
ભાઈઓ ભેગા થઈને ભાઈઓ ભેગા થઈને રહે તો અમારે તો ચિંતા જ છે કોઈ.
અને ફોન કરજો. બરાબર, ફોન ફોન કરજો.
હા, કાલે આવજો. હા, કાલે સાંજે આવજો.
લેવડો સરપંચ. સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ સતુભાઈ બધું સમાધાન તો કરાયું બરોબર, પણ આપણો ઘેર પ્રસંગ છે, કાલ કોઈ બગાડવો જુઓ નહીં.
બરોબર છે. હા હા, એ તો સતુભાઈ ન્યાય કરશે ને.
બોલો હવે તમે.
બધો ન્યાય કરી દીધો છે.
હા
આપણા બે કુટુંબના પક્ષના બેને મલાઈ દીધો છે, હાથ મિલાઈ દીધા છે બેને,
હા
હા બરોબર,
બરાબર બરાબર બધા મિલાઈ દીધા છે.
હા
પણ એમને કહી દેજો ઝઘડો ના કરે પછી.
ઝઘડો નહીં કરે, પણ એક જ વસ્તુ છે ચઈ ખબર છે,
હા,
બોલો.
જો પચીસ હજાર નો ન્યાય થયો હતો, પચીસ હજાર ન્યાયમાં નહીં મળે, બરાબર, હોજે મને તો તમને મટકી ફોડવા જાય નહીં.
હા હા હા, પચીસ હજાર પહેલા તમને મળી જશે, પછી તમે મટકી ફોડજો.
અબરો અબરો અબરો, પચીસ હજાર તમને આજ હોજે મળી જશે બરોબર, પણ મટકી તો અમારો મિતુલ જ ફોડશે.
હા બોલો. હા તો મારે કઈ વાંધો નહીં.
ચલો.
હા બરોબર. આજ તો સારું આઠમ તો મારા ભાઈઓને કહેવું પડશે પૈસાનું બધું, પૈસા ભેગા કરવા પડશે ને બધા ભાઈઓ જોડે. આજ તો પૈસાની વળ કરવી જ પડશે, બધા ભાઈઓને કહેવું પડશે ને. આઠમ છે આજે. આજે બે શું કરું છું તું ભાઈ?
કઈ નહીં, આ ભંગ કરતો તો ભાઈ.
આ તો આપણે આ આપણા સો હજાર બસો પચાસ ભાગમાં આવ્યા છે, તારે હાલવા પડશે.
હા, તે આપી દેશે તો.
હા તો બીજા પેલા ભાઈઓને મળતા આવીએ આપણે.
હા હા, હેડો.
હા રો ભાઈ.
હા હા
એટલે કોણ છો?
બે ભાઈ તારા ભાગમાં જે પૈસા આવે એ આપવા પડશે તારા.
હા, તો કેટલા આપવાના છો?
સો હજાર બસો પચાસ.
હા, તો એ તો આપી દઈશું.
હા તો આપણે પેલા ભાઈને આપણો બીજો છે એને મળતા આવીએ, એને કહેવું પડશે ને.
હા ચલો. હા, જઈએ હેડો.
ચોથા ભાઈ જોડે પૈસા લેવાના છે.
હા હા હા, હેડો.
ભાઈ આપણે તમારે પૈસા આપવા પડશે.
હા,
તમે તો કાલ આયા નતા મિટિંગમાં, તમે શું ગયા હતા?
હું કાલે બહાર જતો અને પૈસા હા ને આલવાના. હા, કાલે.
આપણે એવું નક્કી કર્યું હતું આ વખતે, દર વખત તો પેલા લાભ લઈ જતા હતા, આ વખતે એવું નક્કી કર્યું હતું કે જે વધારે બોલી લગાવે અને જે પૈસા વધારે લખાવે એ મટકી ફોડશે.
હા,
તો
અને કેટલા નક્કી કર્યા તે મટકી ફોડ?
છ હજાર બસો પચાસ તમારા ભાગ આયા, પચીસ હજાર આપણે ભરવાના તો આ બસો.
હા, તે મને પૂછ્યું હતું તમે?
પણ તમે મિટિંગમાં ના પણ તમે
આટલા બધા ચોય પૈસા હોય?
હા, એ ભાગમાં એ તો આપવો પડશે ને
મિટિંગમાં નતા આયા તો અમે શું કરીએ?
ભાગમાં
તમારે.
પણ આટલા બધા તમને પૂછવું તો જોઈએ કે મારા.
આવે તો આપવો પડે ને.
પણ તમે નતા તો અમે શું કરીએ હવે? તમને ફોન નતો કર્યો એટલા માટે તો. હા એ તો તો તમારે આવું જોવા ને મિટિંગમાં.
પણ કાલે હું બહાર જતો એટલે મેં સારું, એ તો વાંધો નહીં કે ભગવાનનું કામ છે એટલે તો આપણે ભાગમાં આપી દઈશું, વાંધો નહીં.
હા તો સો હજાર બસો પચાસ આલવા પડશે.
હા, તો એ આપવો પડશે, બરોબર.
હા, તે તો આપી દઈશું, બધા આપણે ભેગા થઈને
હા તો હેડો.
હા હા, હેડો.
આપી દઈશું. હેડો.
મટકી તો આપણે જ ફોડવાની છે.
હા હા.
હા હા, આપણે જ ખોલવાની આ વખત.
ઉભા રહો, ઉભા રહો.
હા
આપણે નક્કી તો કરી દીધું બરોબર, પણ પૈસા બધા લાયા છો?
હા, લાયા છે ને.
હા લાયો.
તો સો હજાર બસો પચાસ મારા, તમારા
હા
એટલે આ મારા
લાવો.
હા, છ
આ મારા
સો હજાર બસો
હજાર બસો પચાસ.
સો હજાર બસો પચાસ મારા
પચાસ હે ને?
હા, છ હજાર બસો પચાસ મારા થઈ ગયા ને બધાના ભેગા પચીસ
હા, છ હજાર બસો પચાસ મારા.
હા, તો
હજાર.
થઈ ગયા ને?
આપણે હોજે પેલા એમને આપવાના છે પૈસા પચીસ
હા
હા તે તો
હજાર.
હા હા, એ તો આપી દે.
આપી દે.
સરપંચ, આપણે આઠમનું છે ને મટકી ફોડવાનું રાખ્યું હતું, એના પૈસાનું શું કર્યું તમે?
બોલો. હા હા, તમને હોજે પૈસા મળી જશે.
ભણી જશે ને?
હા, મળી જશે.
હા, મળી જશે તમને પૈસા તો મળી જશે.
હા,
આપણે આ સતુભાઈને પચીસ હજાર આપવાના છે ને, એ પચીસ હજાર હું આપતો આવું
હા, ના ના, અમે હંગાત આવીએ. મને ખબર નહીં તમે કેટલા મીટિંગમાં નક્કી કર્યા. તમે ચોક વચ્ચે ગાપચી મારી જાઓ તો અમે હંગાત આવીએ ત્યારે ભાઈએ હંગાત જઈએ આપવા.
તો હેડો તાન.
હા તો બરોબર, આપણે હંગાત જઈએ.
સતુભા, આ પચીસ હજાર અમે લાયા છીએ, તો લ્યો પચીસ હજાર તમારે.
બોલો બોલો. હમ હા, પેલા જન્માષ્ટમીમાં પેલી મટકી ફોડવાના ને?
અને તમે અને તમે પચીસ હજાર જ નક્કી કર્યા હતા ને?
હા હા, પચીસ હજાર જ નક્કી કરે છે.
હા તો બરોબર, કારણ કે કાલે હું બહાર ગયો હતો એટલે મને ખબર નહીં.
હા નક્કી. હા ભાઈ, હા,
તો તમારે જે બધી લાવવાનું હોય સામાન એ લાવી દેજો,
કઈ વાંધો નહીં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મટકી ફોડવાનો ટાઈમ થશે તો સુધી હું સામગ્રી લાવી દે.
લાવી દેજો.
બરોબર.
હા
અને મટકી તો
લાવી દેજો.
હા, લાવી દે.
મટકી તો અમે જ ફોડશું.
હા, તમે જ ફોડજો, તમે તાર ચિંતા ના કરશો. હો, તમે જ ફોડજો. હા હા, ડન. હારું હારું, આટલું બધું ડેકોરેશન કરી દીધું મેં તાત્કાલિક, અને પચીસ હજાર રૂપિયા એમને આલ્યા છે. હજુ હજુ કોઈ આયા ચમ નહીં? આ ભેમાના અને સરપંચને ફોન કરવો પડશે. હલો, હા ભેમાભાઈ, આટલું બધું ડેકોરેશન કરી દીધું હે તો તમે આયા ચમ નહીં હજી સુધી? હા, સરપંચના વાત કરો છો? સારું, વાંધો નહીં, વાત કરી લો સરપંચના. હો હા, વાત કરો પછી મને ફોન કરો. હા હા, મૂકું. હા, હલો, હા સરપંચ, એટલે રે.
હા હા, રસ્તામાં જ છીએ, આવીએ છીએ.
હા તો જલ્દી પહોંચો ને, આ બધું ડેકોરેશન તો મસ્ત કરી દીધું છે.
હા હા, આયા આયા, આઈ જઈએ આઈ જઈએ.
હા હા હા, જલ્દી આવો ને.
હા, આઈ જઈએ.
આ રાહ જોઈને હું થાક્યો છું ભાઈ આગળ.
હા, રસ્તામાં જ છીએ.
હા હા, આવો.
હા,
જે સતુભાઈ ભડા ફોન આવ્યો તો બધું સેટિંગ કર્યું તું,
એટલે પણ કેવું કર્યું એમ કહો, આ તો સારું તો કર્યું જ છે.
આયોજન કર્યું નહીં કર્યું ને? બરાબર
એટલે સતુભાઈ બોલાવો ને, આ તો સારું કર્યું, પણ પેલા પૈસા પૈસા આયા કે નહીં ભાઈ?
બધું આવી ગયું છે ભાઈ, શાંતિ રાખો.
આઠમ ના આઈ ગયું હો.
હા, અમે પક્ષવાળાને ફોન કરી દીધો છે, ફાઇનલ કરી દીધો છે.
ફાઈનલ ફાઈનલ બરાબર, તો વાંધો નહીં.
આપણે મટકી લટકાઈ છે, બે કુટુંબ વાળા છો તમે, બરાબર?
બરાબર.
સમાધાન મેં કરાવી દીધું હતું, બરાબર?
બરાબર. બરાબર.
એમને ફોન કરેલો છે, એ રસ્તામાં છે, આવે છે,
હા, બરાબર.
તો સરપંચ બોલાવો, ફોન કરો.
બરાબર?
આવો ભાઈ, આપણે આ બાજુ આવતા રહો.
હા તો હા હા હું ફોન કરી દઉં
ફોન કરો.
હા
સરપંચને.
આપણા બધા જો ભાઈઓ,
બોલાવો.
હા,
લગાવો ફોન.
હલો સરપંચ.
હા બોલો.
હા હા, આવી જજો ને. પેલા હોમે પક્ષ વાળા આવ્યા હતા, કુટુંબ વાળા તમારા, પેલી મટકી ફોડવાની છે ને આપડા.
હા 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 તો આવી જઈએ અમે બધા ભાઈઓ ભેગા થઈએ છીએ, એમાં આવીએ જ છીએ, રસ્તામાં જ છીએ.
હા તો આવી જાઓ ને. હા હા તો આવો આવો આવો. હા હા આવી જાઓ આવી જાઓ આવી જાઓ. હા હા
અરે આવો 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 આવો,
આવો, રામ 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 રામ.
આવો સતુભા,
એમ આવો.
આવો આવો આવો. સતુભા, આપણે આ આનો કોઈ વહીવટ પતી ગયો હવે વ્યવહાર?
કઈ વાંધો નહીં, બધાના પૈસા આવી ગયા છે, બરાબર?
ફાઇનલ આવી ગયા.
ફાઇનલ આવી ગયા છે,
આપણે પૈસા તો આપી દીધેલા છે ને તમને.
બરાબર
ફાઇનલ આવી ગયા છે. આ ડેકોરેશન જોઈ લો, બરાબર?
હા
બરાબર, કમ્પ્લીટ.
બધા તમે કુટુંબના ભાઈઓ છો, બરાબર?
હા બરોબર.
બરાબર
મટકી ફોડવાનો કાર્યક્રમ આપણે શરૂ કરવાનો છે, બરાબર?
બરાબર બરાબર
એટલે એ ચાલુ કરવાનો છે, બરાબર?
બરાબર બરાબર બરાબર.
એક છોકરા નક્કી કર્યો છે મેં, બરાબર? એના હા બધી મારી.
જવાબદારી તમારી છે ને, સરપંચ જોડે વાત કરી લ્યો.
હા
હા સરપંચ સરપંચને ખબર જ છે.
હા હા.
મળી ગયો ને આજે?
હા સરપંચ સરપંચને ખબર જ છે.
આજે આઠમના જે
અને જો સતુભા, આપણે
હા
વાપરો વાપરો વાપરો
આજે બધું આયોજન કર્યું બરોબર, તમને બધું, પણ કોઈ માથાકૂટ ના થવી જોવે, ઝઘડો,
હા ના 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 ના, કુટુંબમાં એક ઝઘડો ના કરતા કોઈ.
હા હો, એ બધી એ બધી ધ્યાન રાખવાનું તમારે.
હા હા, ધ્યાન મારે રાખવાની છે.
ના સરપંચ, મારી વાત
બરાબર
એ એ
હા
વાપરો.
જવાબદારી તમારી, કોઈ ઝઘડો ના થવો જોવે.
હા, મારી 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 પોતાની કોઈ ઝઘડો નહીં થાય.
સરપંચ ભાઈ, સરપંચ આ
હા, આપણે સમાધાન તો કરીએ.
હા
સરપંચ મારી વાત વાપરો. પૈસા મળી જાય ભાઈ?
હા, મળી ગયા.
મળી જાય બસ.
બસ તો
હા બધા આવી ગયા.
સરપંચ ના અમારા પક્ષ બધા.
બસ તો આયોજન કરી નાખો આપડે, કરી નાખો આયોજન.
હા તો આયોજન કરો, આપણે મટકી ફોડવાનું આ મેં આયોજન કર્યું છે.
હા હા, કરી નાખો,
આપણે ચલો કાનો લઈ આવીએ,
હા હા
કરી નાખો.
કાનો લઈ આવીએ.
હા હા, લઈ આવીએ.
કોને લઈ આવીએ આપણે? હેડો હેડો.
હા
હાથી ગોલા પાલ કે
જય કનૈયાલાલ કે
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 હાથી ગોલા પાલ કે
જય કનૈયાલાલ કે.
લે આટલો બધો ખર્ચો કર્યો, ગલાલ બલાલ લાયા કે નહીં?
અરે
લાવો ગલાલ તો
લે મંગાવો લે.
બધું લાયા છું મારા ભાઈ, આટલો બધો તમે પચીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે, મુખી ખર્ચો નહીં કરે
લાવો ભાઈ, ગલાલ લાવો તો ગલાલ લાવો કાળો ખિસ્સા
હા
સતુભા?
તો કાળો સતુભા, ગલાલ તો
તો લાવો ને.
હા
કાળો.
તો મંગાવો, હેડો, લાવ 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 લાવ.
હળો ગલાલ લાખો, આવું ના ચાલે ને.
હા ગલા લાયો છું. આ રહી આ રહી ના ગીજામ ગલાના.
નાખો બધા હેડો.
અરે બધાને લગાવું.
હા લગાવો.
હાથી ગોલા પાલ કી
જય કનૈયાલાલ કે
હાથી ગોલા પાલ કી
જય કનૈયાલાલ કે
હાથી ગોલા પાલ કી
જય કનૈયાલાલ કે
હાથી ગોલા પાલ કી
જય કનૈયાલાલ કે,
હાથી ગોલા પાર કે,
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 જય કનૈયાલાલ કે.
લગાવો લગાવો સતુભા, લગાવો
આ બધાના લુગડા ઉપર નાખો.
આ તો બાકી રહી ગયા. આ જો સતુભા.
સતુભા લગાવો, બધા લગાવો.
જય કનૈયા કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયાલાલ કે,
હાથી ઘોડા પાલ કે,
સતુભા બધા લગાવો, સતુભા બધા લગાવજો.
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયાલાલ કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયાલાલ કે,
હાથી ઘોડા પાલ કે.
સતુભા ગરબા ગાયા પછી આવે સતુભા.
હા, ગરબા આ ડીજે ની આયોજન કરી દીધું હવે.
ગરબા ગરબા.
બોલાવો.
હા
હેલો, ચાલુ કરો.
ડીજે બોલાવો, ડીજે બોલાવો.
હા, ડીજે બોલાવીએ, ડીજે.
મારી વાત સાંભળો, ડીજે નહીં બોલાવું આપણે. તમે ગાઓ ને અમે પાછળ પાછળ આવીએ.
બરાબર, એ તો સારું હતું તો ભાઈ.
તમે ચાલુ કરો.
ઉપર
હા, તમે ચાલુ કરો.
ગો ગો તો મજા આવે.
આ બાજુ આવી જાઓ, આ બાજુ અહીંથી જ ચાલુ કરીએ આપણે. અહીંથી ચાલુ કરો.
ગો જો એ બરાબર ડીજે હો.
હા, જીલો, જીલો.
સતુભા ડીજે પા.
ચાલુ કરો.
નંદ કે જય કનૈયાલાલ કી.
બોલે.
બોલો. હે કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારકા
અને કાંઈ લીધો મણિયારા વાળો વે કે હોવે હોવે
બારું
લાગ્યો મારો વે
બારું લાગ્યો
મણિયારા કે હોવે
કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારકા ને કોઈ લીધો રે
મણિયારા વાળો વે કે હોવે
આ ઝઘડા થાય છે ને ખબર પડતી.
શું થયું?
આ
ગામના મુખી હું છું.
સતુભા, તમે બધું શું કર્યું?
બરાબર.
તમને ખબર નહીં પડતી ઝઘડા થાય છે?
આ દસ વર્ષથી લાભ લઈ ગયા છે.
પણ સમાધાન કર્યું છે તમને.
સમાધાન નહીં કર્યું આપણે?
વહીવટનું ગુરુ કર્યું ના ઝઘડા શાને થાય હે ગરબા ગાતે ગાતે.
તમને ખબર નહીં પડતી?
બસ કોકનો હાથ અડી જાય.
અને હજુ તો નખરા કરે આર્યો, નખરા કરે હજુ તો.
ના, એ બોલશો ને.
એ એ એ ઓમ રે
હા, કર્યો.
એ સરપંચ,
ઓમ રે.
સતુભા, તમે ન્યાય કરો બરોબર.
સરપંચ કરો નક્કી તમે.
હા, ને કરું
તો આ બધું ઝઘડા છે ને થાય છે, સમાધાન કરે પછી.
ન્યાય કરવા દો.
એ
અલ્યા ભાઈ, આ ભાઈ તમારા તમારા બાજુ ના તમારા સમજાવો એ ભાઈ, સમજાવો ભાઈ ને.
હજુ હજુ અરે ભાઈ, તું શાંતિ રાખના મારા ભાઈ.
એ એ
હા,
એ ગરબા ચાલુ કરો, ગરબા ચાલુ કરો.
એ
ગરબા ચાલુ કર.
મણિયારો આયો રે.
ચાલુ કરો હેલો.
શાંતિ રાખો ને.
જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે નંદ બેરો નંદ ભર્યો જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. અનુ તું બોલ કે હવે ટાઈમ થઈ ગયો છે. બેરો નંદ ભર્યો જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
એ બરો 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 જો ડોહા મારે છે રે.
શું થયું?
ચિયા અલ્યા સતુભા, આ બધું શું કર્યું તમે?
અરે જુઓ આ પ્રસંગ બગાડવા આયા છે.
આ ઝઘડા થાય છે ખબર નહીં પડતી તમે?
અરે ભાઈ
આ સમાધાન કરાય તો ઝઘડા થાય છે અમને,
આ ચારસો પૂછ્યા વગર આવું કરો બોલો તમે.
પચીસ હજાર આલે છે.
તમને ખબર નહીં પડતી?
પછી આલ્યા છે ને
તો પછી મેં આલ્યા હ.
બરાબર, પછી આલ્યા છે બરાબર, પછી આલ્યા છે ને.
બરાબર
મેં કીધું કે આમ તો છોકરો જ માટકી મટકી ફોડશે.
બરાબર. સતુભા ભૂલ થાય ને, આચન તો ભૂલ થાય યાર. અરે પ્રસંગ કેવાય.
ના, એવી તો ગરબામાં
તો બા પછી અમે આલ્યા ચાલુ
હા, ચાલુ કરો, ચાલુ કરો, ચલો પતી ગયું, પતી ગયું.
ગરબામાં છે ને,
પછી અમે આલ્યા સતુભા, પછી અમે આલ્યા હો.
અરે પતી ગયું, પતી ગયું.
ગરબામાં સમાધાન કરાવી દીધું. તમારે નાચવું હોય તો પાછું ચાલુ કરો.
બરાબર. ના તું હેડો.
નાચો.
પછી નહીં આલે સતુભા.
હા, પછી હાલે.
ચાલુ કરો.
નંદ કેરો નંદ ભર્યો જય કનૈયા લાલ હાથી ઘોડા પાલકી જય કનૈયા.
આનંદ ભર્યો જય કનૈયા લાલ કી
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આમાં
હવે ટાઈમ થઈ ગયો છે મટકી ફોડવાનો, તો આપણે મટકી ફોડીએ પછી ચૌદી ગરબા ગાશું.
હા, તો વાંધો નહીં.
તો આપણે હે ને ચાર જણને આમ હારા હારા મોડા ઊંચા હોય એમને ઊભા રાખીએ,
એવું કરો.
હા,
હા, મટકી ફોડાઈએ.
બરાબર? આમ પેલો છોકરો ઉપર ચડીને ફોડી નાખે,
બરાબર.
હા,
હા
પછી આપણે જે ગાવાનું એ ગાશું.
હા, વાંધો નહીં.
ઓકે, બરોબર.
પણ સતુભા, મટકી તો અમારો છોકરો જ ફોડશે.
હા, તમારો છોકરો પછી તમે હાલે.
હા, પચીસ હજાર તમે
હા, પચીસ હજાર અમે આલ્યા.
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
દસ વર્ષથી તમે નતા ફોડતા?
આપણા બધા ભાઈઓ જ છે ને, આપણા બધા ભાઈઓ જ છે ને.
બરાબર ભાઈઓ
કુટુંબના ભાઈઓ છો બધા, હળી મળીને રહ્યો,
હેડો લે હેડો હવે. હેડો, મોટું ના કર્યો.
હા,
સરપંચ પછી અમે આલ્યા હો, પણ આ તો અમાર નહીં, તમારા છોકરાને
હળી મળીને રહ્યો બધા,
હેડો.
ખોલાવડાવો.
હળી મળીને રહ્યો.
હા
હું મગજની
હા,
થઈ જાવ માટલી ચાલે.
ઉભો
जो है अलबेला मदनैना वाला, जिसकी दीवानी ब्रिज की है बाला, वो कृष्णा है।
બોલો બોલો ગીત ગો.
જય
ઓહો,
જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલ કે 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 જય કનૈયા લાલ કે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી.
સો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. અને આઠામાં આવી જ રહી છે, તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.